Sabarkantha ના vijaynagar તાલુકામાં વહેલી સવારથી વરસાદ શરૂ થયો. વિજયનગરના બાલેટા, ગાડીવાડકા, કોડિયાવાડા, દઢવાવ, દતોડ, ચિથોડા ગામમાં સવારથી જ વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જોકે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદે માજા મૂકી છે, ત્યારે વાતાવરણમાં ઠંડક થતાં લોકોએ ગરમીથી રાહત મેળવી હતી. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Sabarkantha.